અબડાસા તાલુકાના કનકપર નજીકથી પસાર થતા કોઠારા ભુજ ધોરીમાર્ગ પાસેના રામવાડી વિસ્તારમાં સ્થાનિકની અશ્વપ્રેમી રેસ સમિતિ દ્વારા ખાસ ઘોડા દોડ યોજવામાં આવી હતી. આ ઘોડા દોડમાં જિલ્લાના લખપત, મુન્દ્રા, ભચાઉ, રાપર, ગાંધીધામ, ભુજ, અબડાસા, માંડવી, ખાવડા અને છેક રાજકોટ વિસ્તારના અશ્વપ્રેમીઓ ભાગ લેવા આવી પહોંચ્યા હતા. વીજગતિએ દોડતા 30 જેટલા ઘોડાઓથી જમીન પણ કંપી ઉઠી હતી. રેસકોર્સ જેવા માહોલને નિહાળવા મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. અબડાસા તાલુકાના કનકપર નજીક યોજાયેલી ઘોડા દોડનું આયોજન કરનાર સમિતિના પ્રમુખ સલીમભાઈ હિંગોરાએ કહ્યું હતું કે ઘોડાદોડથી અશ્વપ્રેમીઓમાં રોમાંચ જળવાઈ રહે અને લોકો તેમનું હુન્નર નિહાળી આનંદ માણે તે હેતુસર કરાયું હતું. વ્યવસ્થા મહામંત્રી ઇબ્રાહીમભાઈ હિંગોરા ધનાવાડાવાલાએ સંભાળી હતી. આ વેળાએ ઉપસ્થિત મુખ્ય મહેમાનોને સન્માનપત્ર આપી બહુમાન કરાયું હતું. મોટી રેવાલ દોડમાં પ્રથમ નંબરે પડાણા ગાંધીધામના ઇકબાલભાઈ હારૂન ચાવડાને 11 રૂપિયા હજારનું, બીજા ક્રમે ડુમરાના હાજીબ્બા ભજીરને રૂ. 7,000, જ્યારે ત્રીજા ક્રમના વિજેતા જાડેજા બાપજી ભેદીને રૂ. 5,100 રોકડ સ્વરૂપે ઇનામ આપવામાં આવ્યું હતું. નાની રેવાલ દોડમાં પ્રથમ નંબરે હમીદભાઈ તુર્ક વિઝાણ 7 રૂપિયા હજાર, બીજા નંબરે દેવુભા જાડેજા વાગડ 5100, ત્રીજા નંબરે અબ્વેમાન ભુજ 3,100 રોકડ રૂપિયા ઇનામ અપાયું હતું. સાથે સરાળો દોડ પણ રાખવામાં આવી હતી. તેના પ્રથમ નંબરને 3,100, બીજા નંબરને 2100, ત્રીજા નંબરને 1,500 રોકડ રૂપિયા ઇનામ અપાયા હતા. આ રેસમાં અબડાસાના માજી ધારાસભ્ય ઇબ્રાહીમભાઈ મંધરા, જિલ્લા પંચાયત સદસ્ય પુરુષોત્તમભાઈ મારવાડા, નખત્રાણાના મુસ્લિમ આગેવાન શફીમામદભાઈ હિંગોરા અને યાકુબભાઈ મુતવા અને વરિંદભાઈ જત અને માજી સરપંચ ઇસ્માઇલભાઈ સહિતના વિવિધ આગેવાનોએ હાજરી આપી હતી.